જય ભીમ, જય સંવિધાન.
નજીક લઈ ગયો છે, બે શબ્દ બોલી નાખો ભાઈ, નજીક લઈ ગયો.
જવાબ દઉં છું.
આપણે વાંકાનેર તાલુકાના માટેલ ગામમાં બાબા સાહેબ આંબેડકરનું ભવનનું નિર્માણ કરવામાં આવેલ છે. ચાવડા નારણભાઈ છગનભાઈ એમને ખૂબ સંઘર્ષ કર્યો છે. આપણે એની મુલાકાતે આવ્યા માટેલ ગામમાં. આપણે એમના સંઘર્ષ વિશે વાત કરીએ. બે શબ્દ બોલ.
જય ભીમ, જય સંવિધાન. આ બાબા સાહેબ આંબેડકરના નામથી હું છેલ્લા 1.5થી 2 વર્ષથી આ લડાઈ મેં ચાલુ કરી છે. લેખિતમાં અવારનવાર રજૂઆત કરે છે, ગ્રામ પંચાયતને અવારનવાર રજૂઆત કરેલ છે, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા કલેક્ટરશ્રી, ઉચ્ચ અધિકારીશ્રીને. આમાં મને ઘણું સંઘર્ષ મારે કરવો પડ્યો છે અને અધિકારીઓ હારે, ગ્રામ પંચાયત હારે મારે સંઘર્ષ કરી આંખે થવાનું થયું છે, બોલવા ચાલવાનું થયેલ છે. છતાં મેં પીછેહટ નથી કરી. આ બાબા સાહેબના સંવિધાન આધારે અને બાબા સાહેબની એક સંવિધાનિક કલમના આધારે હું આ લડત મેં કરી અને બાબા સાહેબના નામથી મેં માટેલના દલિત સમાજના વિકાસના કામમાં બાબા સાહેબ હોલ, પાણી ટાંકો, વૈંડો, ફેર બ્લોક, બાબા સાહેબની સ્ટેચ્યુનું સ્ટેન્ડ, ફેર બ્લોક, શૌચાલય અને સ્મશાનમાં, દલિત સમાજ સ્મશાનમાં ફરતો વૈંડો છે, સુરક્ષા દિવાલ છે. બાબા સાહેબના નામથી વિવિધ વિભાગના આપણા દલિત સમાજ વિકાસના નામે મેં ગ્રાન્ટ મેળવેલી છે અને મંજૂર પણ કરાવેલી છે. અને આમાં બહુ અઘરું છે આ લડત કરવા માટે કે બાબા સાહેબના સંવિધાન આધારે બધું હાલે છે કે જેને કરવું પડે, કોઈ પણ અધિકારી હોય, કલેક્ટર હોય કે જિલ્લા મોટો હેડ સંસદ સભ્ય હોય, બાબા સાહેબના નામે ગ્રાન્ટ ફાળવી પડે, ફાળવી પડે, ફાળવી પડે. તમારે તાકાત હોય છે અને સંવિધાન કલમની તાકાત છે. જય ભીમ, જય સંવિધાન.
જય ભીમ.
ચાલો, આપણે ભીમ આર્મી આઝાદ સમાજ પાર્ટી તરફથી ચાવડા નારણભાઈ છગનભાઈને પૂરું સમર્થન આપીએ છીએ. જ્યારે પણ કાંઈ જરૂરત હોય ત્યારે ભીમ આર્મી આઝાદ સમાજ પાર્ટી એમને સંપૂર્ણ મદદ કરશે. ઓલ ગુજરાત. જય ભીમ,
જય ભીમ,
જય ભીમ.
જય સંવિધાન.
અને વિશેષ મારે કહેવાનું એક કે મેં બાબા સાહેબની સ્ટેચ્યુ, હું લખનઉ ગયો હતો આજથી 10-12 દી પહેલાં, 7 ફૂટનું ઊંચાઈનું બાબા સાહેબની સ્ટેચ્યુ લઈ આવ્યો છું. મેં ફાળો આજુબાજુના સર્વે નંબર કારખાનામાંથી લાખ રૂપિયા ઉઘરાયો છે અને કાંઈક 25-30 મેં મારા ઘરના ખીચાના વાપરેલ છે. અને આ બાબતથી બાબા સાહેબ આ સંવિધાનની તાકાત છે અને બોલપેનની તાકાત છે, એમ કલમની તાકાત છે. જય ભીમ, જય સંવિધાન.
જય જોહાર, જય મંડળ.
આમાં બોલવાની ટ્રીક.